રાજ્યમાં આજથી બે દિવસ ફરી માવઠાનું સંકટ. વાદળછાયા વાતાવરણ વચ્ચે બે દિવસ હળવા વરસાદની હવામાન વિભાગની આગાહી. કમોસમી વરસાદની આગાહીને પગલે ઠંડીમાં થઈ શકે છે આંશિક ઘટાડો. બે સંઘ પ્રદેશ સહિત રાજ્યના તેર જિલ્લાઓમાં આજે હળવા વરસાદની હવામાન વિભાગની આગાહી. ઉત્તર, દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં વરસી શકે છે માવઠું. માવઠાની આગાહીથી ખેડૂતોમાં ચિંતા. કાતલ ઠંડી વચ્ચે ઉત્તર ભારતના કેટલાક રાજ્યોમાં માવઠાની આગાહી. દિલ્હી એનસીઆરમાં વરસી શકે છે કમોસમી વરસાદ. ગાઢ ધુમ્મસની પણ હવામાન વિભાગે જાહેર કરી ચેતવણી. ભારે વરસાદથી તિરુનેલવેલીમાં વધ્યું નદીનું જળસ્તર. થામેરાબરાની નદીમાં જોવા મળ્યું રૌદ્ર સ્વરૂપ. કાંઠા વિસ્તારોને કરાયા એલર્ટ. તમિલનાડુમાં ભારે વરસાદથી માછીમારો માટે જાહેર કરાઈ ચેતવણી. અઠ્યાવીસ ગામના માછીમારોને હાલ માછીમારી કરવા પર લગાવવામાં આવ્યો પ્રતિબંધ. પ્રશાસને જાહેર કર્યા નિર્દેશ. ચેન્નઈમાં બદલાયો મોસમનો મિજાજ. ભારે પવન સાથે કેટલાક વિસ્તારોમાં વરસ્યો વરસાદ. કમોસમી વરસાદથી ગગડ્યો ઠંડીનો પારો. મધ્યપ્રદેશના રીવામાં વરસાદમાં પલળ્યું બે લાખ ક્વિન્ટલ અનાજ. પ્રશાસનની બેદરકારીથી વરસાદમાં પલળ્યું અનાજ. માવઠાની આગાહી વચ્ચે પણ રાજ્યમાં ઠંડીનું જોર યથાવત. રાજ્યના છ શહેરોમાં ઠંડીનો પારો ગગડીને પહોંચ્યો તેર ડિગ્રીની નીચે, તો ત્રણ શહેરોનું લઘુત્તમ તાપમાન ચૌદ ડિગ્રીની નીચે નોંધાયું. સંઘ પ્રદેશ દીવમાં તેર પોઈન્ટ છ ડિગ્રી તાપમાન. કચ્છ સૌરાષ્ટ્રમાં કડકડતી ઠંડીનો માર યથાવત. નલિયામાં સૌથી નીચું દસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન, કેશોદમાં અગિયાર પોઈન્ટ બે, રાજકોટમાં બાર પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન, ભુજમાં બાર પોઈન્ટ આઠ ડિગ્રી, સુરેન્દ્રનગરમાં લઘુત્તમ તાપમાનનો પારો ગગડીને તેર ડિગ્રી પર પહોંચ્યો. લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં બે ડિગ્રીનો વધારો થતાં અમદાવાદમાં ઠંડીનો પારો પહોંચ્યો ચૌદ ડિગ્રી પર. આગામી ત્રણ દિવસ અમદાવાદમાં પંદરથી સત્તર ડિગ્રી તાપમાન રહેવાની હવામાન વિભાગની આગાહી. રાજધાની દિલ્હીમાં કોલ્ડવેવનો કહેર યથાવત. ગાઢ ધુમ્મસ વચ્ચે ઠંડીથી બચવા માટે લોકો લઈ રહ્યા છે તાપણાનો સહારો. બેઘર લોકોને રાહદારીઓથી રેન બસેરા થયા હાઉસફુલ. કાતિલ ઠંડી અને ગાઢ ધુમ્મસથી ફ્લાઇટ અને ટ્રેનના ખોરવાયા શેડ્યુલ. દિલ્હી જતી બાવીસ ટ્રેનો છ કલાક મોડી દોડી. દિલ્હીની સ્કૂલ્સમાં નર્સરીથી ધોરણ પાંચ સુધીના વિદ્યાર્થીઓ માટે બારમી જાન્યુઆરી સુધી જાહેર કરાઈ રજા.
રાજ્યમાં કોરોનાના સંક્રમણમાં ચિંતાજનક વધારો. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં કોરોનાના નોંધાયા નવા ઓગણીસ કેસ. એક્ટિવ કેસની સંખ્યા વધીને પહોંચી છાસઠ પર. રાજ્યમાં કોરોનાના નવા વેરિયન્ટ જે એન વનના કેસની સંખ્યા વધીને પહોંચી પિસ્તાળીસ પર. જો કે હાલ હોસ્પિટલમાં કોરોનાના દર્દીઓની સંખ્યા નહિવત. માઇલ્ડ પ્રકારનો કોવિડ હોવાથી દર્દીઓ હોમ આઇસોલેટ. વાયબ્રન્ટ Gujarat સમિટનું કાઉન્ટડાઉન શરૂ. આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું થશે આગમન. દસ તારીખે પીએમ મોદીના હસ્તે વાયબ્રન્ટ Gujarat સમિટનું ઉદ્ઘાટન. મહાત્મા મંદિર તરફ જતા તમામ રૂટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત. આવતીકાલે PM Modi ગ્લોબલ ટ્રેડ શોનું કરશે ઉદ્ઘાટન. ગાંધીનગરમાં બે લાખ ચોરસ મીટર વિસ્તારમાં યોજાશે ભારતના સૌથી મોટા ગ્લોબલ ટ્રેડ શોમાં વિઝિટિંગ તરીકે એકસો, જ્યારે પાર્ટનર દેશ તરીકે તેત્રીસ દેશો લેશે ભાગ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે બપોરે લઈ શકે છે મહાત્મા મંદિરની મુલાકાત. વાયબ્રન્ટ Gujarat સમિટની તૈયારીને અપાઈ રહેલા આખરી ઓપની મુખ્યમંત્રી કરી શકે છે સમીક્ષા. વાયબ્રન્ટ સમિટમાં સુરક્ષાને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગૃહ વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે કરી બેઠક. સમિટમાં ઉપસ્થિત રહેનારા મહાનુભાવોની સુરક્ષા અને તેમના રૂટ મુદ્દે થયેલી વ્યવસ્થાની કરી સમીક્ષા. સાત હજાર કરતાં વધુ પોલીસ અધિકારી અને કર્મચારી રહેશે તૈનાત. રોકાણ Gujarat માં ન આવે તે માટે જે તે સમયે અનેક લોકોએ પ્રયાસ કર્યા હોવાના ગૃહ રાજ્યમંત્રીએ કર્યા પ્રહાર. હર્ષ સંઘવીએ કહ્યું, વાયબ્રન્ટ Gujarat ની શરૂઆતમાં સવાલ ઉઠાવનારાઓને હવે મળી રહ્યો છે જવાબ. મહેમાનોને કોઈ તકલીફ ન પડે તે માટે તમામ વ્યવસ્થાને આખરી ઓપ. દેશના તેર રાજ્યોના પ્રતિનિધિઓ રોકાણકારોને આકર્ષવા આવશે વાયબ્રન્ટ સમિટમાં. વિદેશી કે દેશના ઉદ્યોગપતિઓ પોતાના રાજ્યમાં રોકાણ કરે તે માટે અન્ય રાજ્યના પ્રતિનિધિ પણ કરશે પ્રયાસ. એમપી, યુપી, મહારાષ્ટ્ર અને પૂર્વના રાજ્યના પ્રતિનિધિઓ રહેશે ઉપસ્થિત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે બપોરે લઈ શકે છે મહાત્મા મંદિરની મુલાકાત. વાયબ્રન્ટ Gujarat સમિટની તૈયારીને અપાઈ રહેલા આખરી ઓપની મુખ્યમંત્રી કરી શકે છે સમીક્ષા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એસટી નિગમની ડબલ ડેકર ઇલેક્ટ્રિક એસી બસનું ગિફ્ટ સિટીથી કર્યું લોન્ચિંગ. વાયબ્રન્ટ સમિટને લઈને ગિફ્ટ સિટીથી મહાત્મા મંદિર સુધી બસનું સંચાલન કરાશે. વાયબ્રન્ટ સમિટ પછી સરખેજ ગાંધીનગર ગિફ્ટ સિટી રૂટ ઉપર નિગમ કરશે પ્રાથમિક સંચાલન. લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસે રાજ્યની તમામ છવ્વીસ બેઠક પર સંયોજકની કરી નિમણૂક. ગુલાબસિંહ રાજપૂતને કચ્છ, સીજે ચાવડાને સાબરકાંઠા, અમીબેન યાજ્ઞિકને ગાંધીનગરની જવાબદારી. તો અમદાવાદ પશ્ચિમ બેઠકના સંયોજક તરીકે પૂર્વ ધારાસભ્ય રઘુ દેસાઈને જવાબદારી.
રાજકોટ બેઠકના સંયોજક તરીકે કોંગ્રેસે પૂંજાભાઈ વંશને સોંપી જવાબદારી, તો ભીખાભાઈ જોશીને પોરબંદર બેઠક, વિક્રમ માડમને જુનાગઢ બેઠક, વીરજી ઠુમ્મરને ભાવનગર બેઠક અને ખેડા બેઠકની સંયોજક તરીકેની જવાબદારી ધારાસભ્ય શૈલેષ પરમારને સોંપાઈ. લોકસભા ચૂંટણીમાં ભરૂચ બેઠકથી ચૈતર વસાવાને મેદાને ઉતારવા આપની જાહેરાત. દિલ્હીના સીએમ કેજરીવાલ અને ભગવંત માને નેત્રંગમાં યોજી સભા. ચૂંટણી પહેલા Chaitar Vasava જેલની બહાર ન આવે તો તેમને જીતાડવાની જવાબદારી આદિવાસી સમાજની હોવાની કેજરીવાલે કરી ટકોર. આપે ઉમેદવારની જાહેરાત કરતા જ ભાજપના આમ આદમી પાર્ટી પર આકરા પ્રહાર. આદિવાસી સમાજ ભાજપ સાથે હોવાનો ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાનો દાવો. ભરૂચ લોકસભા બેઠકથી ભાજપના ઉમેદવાર પાંચ લાખથી વધુ મતોથી જીતશે તેવી આશા વ્યક્ત કરી. ગેરકાયદે અમેરિકા જવાના કેસમાં વધુ એક આરોપીની ધરપકડ. એસએમસીએ મુંબઈની હોટેલમાંથી પ્રિયાંશુ નામના વ્યક્તિની કરી ધરપકડ. બોબી પટેલ સાથે મળી પ્રિયાંશુ કરતો હતો કારસ્તાન. લોકોને ગેરકાયદે અમેરિકા મોકલવાનું ચલાવતા હતા રેકેટ. ગેરકાયદે વિઝાનું રેકેટ ચલાવતા બાવીસ એજન્ટોની માહિતી સીબીઆઈ સુધી પહોંચી. કેન્દ્રીય એજન્સીઓએ તપાસ શરૂ કરતા એજન્ટોમાં ફફડાટ. Gujarat ના પંદર સહિત પંજાબ, હરિયાણા અને દિલ્હીના એજન્ટોની થશે તપાસ. ટ્રક ચાલકે અડફેટે લેતા બાઇક સવાર દંપતીનું મોત. વડોદરાના ડભોઈમાં બાઇકમાં સવાર બંને બાળકોનો થયો બચાવ. ભીલાપુરના રહેવાસી વિક્રમ રાઠોડિયા અને આરતી રાઠોડિયાના મોતથી પરિવારમાં શોકનો માહોલ. બાઇક સવારને અજાણ્યા વાહને ટક્કર મારતા એકનું મોત. કચ્છના સામખિયાળીમાં બે લોકોને ગંભીર ઈજા થતા ખસેડાયા હોસ્પિટલ. ઈટી કંપની અને ટોલનાકા વચ્ચે બની અકસ્માતની ઘટના. અસામાજિક તત્વોનો આતંક. અમદાવાદના પ્રગતિનગર ગાર્ડનની સામે દારૂ પીને ધમાલ અને ગેરવર્તણૂક કરતા શખ્સોનો વિડીયો વાયરલ. નશાખોરોએ લાકડાનો જથ્થો સળગાવતા સ્થાનિકો પરેશાન. સુરતના ગોડાદરા વિસ્તારમાં દેશી બનાવટના તમંચા સાથે એક શખ્સ ઝડપાયો. બે જીવતા કારતૂસ પણ મળ્યા. આરોપી મૂળ ઝારખંડનો વતની. સુરત ક્રાઇમ બ્રાન્ચે શરૂ કરી વધુ તપાસ. ચાર પગના આતંકથી ફફડાટ. મહીસાગરના સંતરામપુરમાં ચિતવા ગામમાં દીપડાએ મહિલા પર હુમલો કરતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત. થોડા દિવસ પહેલા દીપડાએ પશુનું મારણ કર્યું હોવાનો સ્થાનિકોનો દાવો. વન વિભાગે નાઇટ વિઝન કેમેરા અને પાંજરા મૂકવાની આપી ખાતરી. પીએમઓના નકલી અધિકારી બનીને ધમકી આપનાર સામે સીબીઆઈની ચાર્જશીટ. વડોદરાના ડોક્ટરને સોળ કરોડના વિવાદમાં સમાધાનનું કર્યું હતું દબાણ. અમદાવાદના મયંક તિવારી સામે ડોક્ટરને આપી હતી ધમકી. અમદાવાદ ગ્રામ્ય એસઓજીએ સસ્તું સોનું અપાવવાની લાલચ આપીને ઠગાઈ કરતી ગેંગને ઝડપી. અઢાર પોઈન્ટ નવ્વાણું લાખનું અસલ સોનું અને બે પોઈન્ટ પંચાણું લાખનું નકલી સોનું કબજે કરી પાંચ આરોપીઓની કરી ધરપકડ. આરોપીઓ ભુજ, નખત્રાણા, સરખેજ, ગારિયાધાર, ખેડા ક્રાઇમ બ્રાન્ચમાં ગુનામાં સામેલ.
નવસારીમાં વધુ એક પેઢીએ ઊંચા વ્યાજની લાલચ આપી નાણાં ઇન્વેસ્ટ કરાવી હાથ ઊંચા કર્યાનો આરોપ. પદ્માવતી ફિનવેક્સ નિધિના સંચાલકો સહિત કુલ છ સામે પોલીસ ફરિયાદ. બે કરોડથી વધુ રૂપિયા રોકાણ કરતા ફસાયા હોવાનો ફરિયાદીનો આરોપ. ભાવનગર જિલ્લામાં ત્રણ પીઆઈની ફેરબદલી અને દસ પીએસઆઈની બદલી. પ્રોબેશનના બે પીઆઈ બીડી ઝાલા અને એચડી સોઢા સીપીઆઈ તરીકે ભાવનગર અને તળાજામાં બદલી. રૂટીન પ્રક્રિયા પ્રમાણે એક સાથે તેર કર્મચારીઓની બદલીના એસપીએ કર્યા આદેશ. અમદાવાદની એલજી, એસવીપી અને શારદાબેન હોસ્પિટલમાં ઇવનિંગ ઓપીડીની માગ. સિવિલની જેમ મહાનગરપાલિકાની હોસ્પિટલ્સમાં નથી સાંજની ઓપીડી. સાંજે પાંચ વાગ્યા પછી એલજીમાં ત્રણસો અને શારદાબેન હોસ્પિટલમાં આવે છે બસો દર્દીઓ. રાજકોટ મહાનગરપાલિકાની આજે મળશે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક. સ્નાનાગાર, એથ્લેટિક્સ ટ્રેક, પ્રાણી સંગ્રહાલયની ટિકિટના દરમાં વધારા સહિત ત્રેસઠ જેટલી રજૂ કરાશે દરખાસ્તો. સુરતમાં વરાછાના અમુક વિસ્તારોમાં નવ અને દસ જાન્યુઆરીએ પાણી પુરવઠો રહેશે બંધ. વરાછા મેઇન રોડ ઉપર સીએનજી પંપ પાસે ઓવરહેડ ટાંકીની સાફ સફાઈની કામગીરી અગિયારમીથી રાબેતા મુજબ શરૂ થશે પાણી પુરવઠો. હાઈકોર્ટ બાર એસોસિએશનની ચૂંટણીનો વિવાદ. નવેસરથી મતગણતરીમાં હારેલા ત્રણ ઉમેદવારોને જાહેર કરાયા વિજેતા. કારોબારીના પાંત્રીસ ઉમેદવારોએ પણ કરી ફેર ગણતરીની માંગ. તો મેટ્રો કોર્ટ બારમાં ચિઠ્ઠી ઉછાળવાના બદલે ચૂંટાયેલા સભ્યોના મતદાનથી સર્જાયો વિવાદ. Gujarat ના ચોત્રીસ હજાર કેમિસ્ટોને ચેતવણી. ડિસ્કાઉન્ટને નામે બનાવટી દવા વેચનાર કેમિસ્ટના લાયસન્સ થઈ શકે છે રદ. અમદાવાદના ચોવીસો કેમિસ્ટ સહિત રાજ્યના ચોત્રીસ હજારથી વધુ કેમિસ્ટનો યોજાયો વર્કશોપ. મુખ્યમંત્રી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો કરાવ્યો પ્રારંભ. ચાળીસ ટકાના હિસ્સા સાથે Gujarat દેશનું સૌથી મોટું પતંગ ઉત્પાદક બજાર બન્યું. પતંગ વેપારમાં ઉત્તરોત્તર વધારો. સ્કૂલ સંચાલક મંડળે બસો વિદ્યાર્થીએ એક ખેલ સહાયક આપવાની કરી માંગ. ત્રણસો વિદ્યાર્થી સામે શિક્ષક આપવાની જોગવાઈ કરતા સંચાલક મંડળે કરી રજૂઆત. યુવાનોને આકર્ષવા દસ દિવસના એમબીએ ક્રેશ કોર્સ ચાલતા હોવાનો ટેકનિકલ એજ્યુકેશન કાઉન્સિલના આવ્યું ધ્યાને. પબ્લિક નોટિસ જાહેર કરી વિદ્યાર્થીઓને આ કોઈપણ કોર્સમાં પ્રવેશ ન લેવા માટે કરવામાં આવી તાકીદ. જીપીએસસીની ક્લાસ એક અને બેની પ્રિલિમનું પેપર રહ્યું લેન્ધી. કટ ઓફ માર્ક્સ રહી શકે છે દોઢસોથી એકસો સાઠની વચ્ચે. ઉમેદવારોને અર્થશાસ્ત્રના પ્રશ્નો અઘરા લાગ્યા હોવાનો કોચિંગ નિષ્ણાંતોનો મત. પેપર એકમાં મેથ્સ અને રિઝનિંગના પ્રશ્નો રહ્યા સરળ. પેપર બે લીધો વધુ સમય.
રાજ્યમાં યોજાયેલી સીઆરસી અને બીઆરસી કોઓર્ડિનેટરની પરીક્ષામાં સત્તાવન પોઈન્ટ બાસઠ ટકા નોંધાઈ હાજરી. મંગળવારે સવારે જાહેર કરાશે પરીક્ષાની આન્સર કી. નવસો એકસઠ જગ્યાની ભરતી માટે યોજાઈ હતી પરીક્ષા. એક મહિનામાં હાથ ધરાશે નિમણૂક પ્રક્રિયા. જીએસટી સર્ટિફિકેટ કોર્સની નવી બેચ પહેલી ફેબ્રુઆરીથી થશે શરૂ. પાંચમી જાન્યુઆરીથી શરૂ થઈ છે પ્રવેશ પ્રક્રિયા. પચીસમી જાન્યુઆરી છે અરજી કરવાની છેલ્લી તારીખ. વ્યવસાયકારો, એકાઉન્ટન્ટ્સ અને સામાન્ય લોકોમાં જીએસટીનું જ્ઞાન વધારવાનો પ્રયાસ. સુરત એરપોર્ટ પર કનેક્ટિવિટી વધારી. હવે હૈદરાબાદ સુરત ફ્લાઇટ કરવામાં આવશે શરૂ. સપ્તાહમાં મંગળવાર, બુધવાર અને ગુરુવારે થશે ઓપરેટ. ત્રેવીસમી જાન્યુઆરીથી બુકિંગ થશે શરૂ. અમદાવાદના સાબરમતી રેલવે સ્ટેશન અને કાલુપુર રેલવે સ્ટેશનને વિકસાવાશે. બુલેટ ટ્રેનને પકડવા સાબરમતી સ્ટેશને પેસેન્જરને ઝડપથી પહોંચાડવા સાંકડા રસ્તા કરાશે પહોળા. સતત બીજા રવિવારે પણ અમદાવાદમાં ફ્લાવર શોમાં લોકોની ભારે ભીડ. મહાનગરપાલિકાના દાવા પ્રમાણે છેલ્લા પાંચ દિવસમાં ત્રણ લાખથી વધુ લોકોએ ફ્લાવર શોની લીધી મુલાકાત. પંદરમી જાન્યુઆરી સુધીમાં દસ લાખથી વધુ લોકો ફ્લાવર શોની મુલાકાત લે તેવી શક્યતા. અમદાવાદ બાદ આજે વડોદરામાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન. આ વર્ષે વિદેશી આડત્રીસ સહિત છપ્પન પતંગબાજો જોડાશે. રંગબેરંગી પતંગોથી ઉભરાશે આકાશ. ડ્રેનેજ ડિસિલ્ટિંગની કામગીરી માટેની દરખાસ્તો અમદાવાદ કોર્પોરેશનની વોટર સપ્લાય કમિટીમાં કરાશે રજૂ. ડ્રેનેજ સફાઈ અને ડિસિલ્ટિંગની પાછળ કરોડોનો ખર્ચ કરવા છતાં ઠેર ઠેર ગટરો ઉભરાવાની સમસ્યા. સત્તર કરોડની વિવાદાસ્પદ દરખાસ્તો વોટર કમિટીમાં રજૂ કરાશે. અમદાવાદમાં શ્રી રામ જાનકી પરિવાર સેવા ટ્રસ્ટ તરફથી સોળમો વાર્ષિક મહોત્સવ યોજાયો. બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈને મહોત્સવમાં ભગવાન શ્રી રામ પર ગવાયા ભજનો. મોટી સંખ્યામાં રામ ભક્તો રહ્યા ઉપસ્થિત. અમદાવાદના પ્રેરણા તીર્થમાં તૈયાર કરાયેલા પ્રસાદીના પેકેટ મોકલાયા અયોધ્યા. તીર્થધામ સાથે જોડાયેલા ચારસો સ્વયંસેવક મહોત્સવમાં સંતોને જમાડવામાં આપશે સેવા. સંતો મહંતોની ઉપસ્થિતિમાં પૂજન અને મહાઆરતી કરાઈ. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાનું અમદાવાદના વસ્ત્રાલના પરિવારને મળ્યું આમંત્રણ. નેહાબેનના પિતા અને ભાઈએ રામ મંદિર આંદોલન દરમિયાન ગુમાવ્યો હતો જીવ. બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં ભવ્ય અને દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઉત્સાહિત. હરિપ્રબોધ મહોત્સવ યોજાયો અમદાવાદના ઓગણજમાં. મહોત્સવના અંતિમ દિવસે એક લાખ એકોતેર હજાર ભક્તોએ એકસાથે કરી આરતી. ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા સામૂહિક હનુમાન ચાલીસાના પાઠ કરાયા.
અમદાવાદના મેડિકલ એસોસિએશન અને મેરિંગો સિમ્સ ઓલ Gujarat ડોક્ટર્સની વોલીબોલ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસનું કરાયું આયોજન. ટુર્નામેન્ટમાં વિવિધ શહેરોમાંથી ચોવીસ ટીમોએ લીધો ભાગ. સમારોહમાં ધારાસભ્ય કિરીટ પટેલ, ડોક્ટર યોગેશાનંદ ગોસ્વામી અને અમદાવાદ મેડિકલ એસોસિએશનના વિવિધ હોદ્દેદારો રહ્યા ઉપસ્થિત. પ્રધાનમંત્રી મોદી આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ સાથે કરશે સંવાદ. વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી જોડાશે કાર્યક્રમમાં. પ્રધાનમંત્રી મોદીની લક્ષદ્વીપ મુલાકાત પર માલદીવના નેતાઓની આપત્તિજનક ટિપ્પણીનો વકર્યો વિવાદ. ભારતના આકરા વલણ સામે ઝૂકી માલદીવ સરકાર. ત્રણ મંત્રીઓને કરાયા સસ્પેન્ડ. આપત્તિજનક ટિપ્પણી કરનાર મરિયમ શિઉના, માલશા અને હસન જીહાનને કરાયા સસ્પેન્ડ. માલદીવ સરકારની પોતાના ત્રણ મંત્રી સામે કાર્યવાહી. ત્રણેય મંત્રીએ અપમાનજનક ટિપ્પણી કરતા આરોપ લગાવ્યો હતો કે ભારત સરકાર લક્ષદ્વીપને માલદીવના વૈકલ્પિક પર્યટક સ્થળ તરીકે રજૂ કરવાની કરી રહ્યું છે કોશિશ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહિલાઓની સુરક્ષા પર વધારે ધ્યાન આપવા પોલીસને કરી ટકોર. પોલીસ હવે દંડા નહીં પણ ડેટા સાથે કામ કરવાની જરૂર. નેવીના ઓપરેશનની પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી પ્રશંસા. કહ્યું, આપણા કમાન્ડોએ બે હજાર કિલોમીટર દૂર જઈને પંદર ભારતીયોને બચાવ્યા. કમાન્ડોએ કર્યો પ્રશંસનીય કામ. જયપુરમાં ડીજીપી આઈજીના સંમેલનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યો સૌર મિશન આદિત્ય એલ વનનો ઉલ્લેખ. કહ્યું, આદિત્ય એલ વનની સફળતા ભારતની શક્તિ અને ભારતીય વૈજ્ઞાનિકોના કૌશલ્યનું પ્રમાણ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે દિલ્હીમાં કરશે રાષ્ટ્રીય પેક્સ સંમેલનની અધ્યક્ષતા. જન ઔષધિ કેન્દ્રોના સંચાલન અંગે મેળવશે માહિતી. દિલ્હીના વિજ્ઞાન ભવનમાં યોજાશે કાર્યક્રમ. લોકસભા ચૂંટણી માટે બેઠકની વહેંચણીને લઈને કોંગ્રેસ ગઠબંધન સમિતિની આજે મહત્વની બેઠક. આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે ચર્ચા. મંત્રી આતિશી અને સૌરભ ભારદ્વાજ બેઠકમાં રહેશે હાજર. આરજેડી અને કોંગ્રેસ વચ્ચે બેઠક વહેંચણીના મુદ્દે યોજાઈ બેઠક. કોંગ્રેસ નેતા સલમાન ખુરશીદના મતે બેઠકમાં કરાઈ સકારાત્મક ચર્ચા. સંખ્યાને બદલે ગુણવત્તાના મુદ્દે મંથન. કોંગ્રેસે પાંચસો ઓગણચાળીસ લોકસભા બેઠક માટે નિયુક્ત કર્યા સંયોજક. તમામ સંયોજક પોતપોતાના ક્ષેત્રોનું કરશે આકલન અને ઇન્ડિયા ગઠબંધનમાં બેઠક વહેંચણી માટે આપશે પોતાના ફીડબેક. ચૂંટણી પંચે લોકસભા ચૂંટણીની તૈયારીઓ કરી શરૂ. આજે આંધ્રપ્રદેશમાં ચૂંટણીની તૈયારીઓની સમીક્ષા કરશે મુખ્ય ચૂંટણી કમિશનર. આંધ્રપ્રદેશ બાદ જશે તમિલનાડુની મુલાકાતે.
લોકસભા ચૂંટણીને લઈને સમાજવાદી પાર્ટીની આજે સમીક્ષા બેઠક. સપાના અધ્યક્ષ અખિલેશ યાદવની અધ્યક્ષતામાં યોજાશે બેઠક. ધારાસભ્યો અને નેતાઓ પાસેથી એમના વિસ્તારના લેશે ફીડબેક. લોકસભા ચૂંટણીને લઈને ઇન્ડિયા ગઠબંધનમાં બેઠકની વહેંચણીને લઈને ગતિવિધિઓ તેજ. બેઠક વહેંચણી મુદ્દે પક્ષ જે નિર્ણય લેશે તે માન્ય હશે એવી તેજ પ્રતાપ યાદવે કરી વાત. હજુ સુધી પક્ષે આ અંગે નથી કર્યો કોઈ નિર્ણય તેવી કરી સ્પષ્ટતા. અખિલેશ યાદવનો ભાજપ પર પ્રહાર. લોકસભાની ચૂંટણીમાં પરિવર્તન જરૂરી, પરિવર્તન નહીં થાય તો નહીં મળે વોટનો અધિકાર. ડરના કારણે જનતા દેશ છોડી રહી હોવાનો પણ અખિલેશ યાદવનો દાવો. અયોધ્યાના રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પાંચ દિવસ પહેલા પુરીના જગન્નાથ મંદિરમાં પરિક્રમા કોરિડોરનું ઉદ્ઘાટન. સત્તરમી જાન્યુઆરીએ પુરીના રાજા કરશે ઉદ્ઘાટન. નેપાળ નરેશને પણ નિમંત્રણ. બે હજાર સાતસો કરોડ રૂપિયામાં બની રહ્યો છે પરિક્રમા કોરિડોર. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને અયોધ્યામાં ચાલી રહી છે તડામાર તૈયારીઓ. સરયુ ઘાટ કિનારે ભવ્ય શણગાર. ઓર્ગેનિક અગરબત્તીની સુવાસથી મહેકી ઉઠ્યો ઘાટ. રામકથાનું આયોજન કરાશે અયોધ્યામાં. ચોવીસમી જાન્યુઆરી સુધી ચાલશે રામકથા. યોગી સરકારના નિર્દેશ બાદ કાર્યક્રમની તૈયારીઓ શરૂ. રામાયણ પર આધારિત પ્રવચન અને વ્યાખ્યાનનું કરાશે આયોજન. સાધુ સંતો માટે અયોધ્યામાં તૈયાર કરાઈ રહ્યા છે પૂજા સ્થળ. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે અયોધ્યા નગરીમાં આખો દિવસ કરાશે હવન અને યજ્ઞ. નેપાળથી એકવીસ હજાર શ્રદ્ધાળુ અને સંત પહોંચશે અયોધ્યા. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમની તારીખ નજીક આવતા જ અયોધ્યામાં ઉમટી રહ્યા છે શ્રદ્ધાળુઓ. ચૌદમી જાન્યુઆરીથી બાવીસમી જાન્યુઆરી સુધી યોજાશે વિવિધ કાર્યક્રમ. એક હજાર આઠ મહાયજ્ઞનું પણ કરાયું આયોજન. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પૂજા માટે મેવાડથી મોકલાયા જળ કળશ. એકવીસ તીર્થનું જળ તાંબાના કળશમાં ભરીને મોકલાયું અયોધ્યા. રામલલ્લાના ચરણોમાં કરાયું સમર્પિત. પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમને લઈને અયોધ્યામાં વધી ટોપીની માંગ. અમરોહાના કેપમેકર નસીમને જય શ્રીરામ લખેલી ટોપીઓ બનાવવાનો મળ્યો ઓર્ડર. ચાળીસ હજાર ટોપી કરાશે તૈયાર. ઇસરોનું બે હજાર પાંત્રીસ સુધીમાં અવકાશમાં સ્પેસ સ્ટેશનનું નિર્માણ કરવાનું લક્ષ્ય. ચંદ્રયાન મિશનની સફળતા બાદ નાસા સહિત ઘણા દેશોમાં સ્પેસ રિસર્ચ સેન્ટર ભારત સાથે કામ કરવા ઉત્સુક. બરોડા મેડિકલ કોલેજમાં પ્લેટિનમ મહોત્સવમાં એ એસ કિરણકુમારે જણાવ્યું. ઉત્તર પ્રદેશના મુરાદાબાદમાં પોલીસે પાંચ સાયબર આરોપીઓની કરી ધરપકડ. ઓનલાઈન અશ્લીલ વિડીયો બનાવી લોકોને લૂંટનો આરોપ. અત્યાર સુધી કરોડો રૂપિયા પડાવ્યા હોવાની વિગતો.
લખનૌમાં હજરગંજની હોટેલના પાંચમા માળ ઉપર આગ લાગતા મચ્યો અફરાતફરીનો માહોલ. ફાયર બ્રિગેડે ઘટના સ્થળ ઉપર પહોંચીને ભારે જહેમત બાદ આગ ઉપર મેળવ્યો કાબુ. હરિયાણાના ફરીદાબાદમાં થર્મોકોલની ફેક્ટરીમાં લાગી ભીષણ આગ. આગ લાગતા સમગ્ર વિસ્તારમાં હડકંપ. ફાયર વિભાગે આગ ઉપર મેળવ્યો કાબુ. આગમાં લાખોનો સામાન બળીને ખાખ.